જેની સૌ કોઈ આતુરતાથી રાહ જોતું હતું તે સમય હવે નક્કી થઈ ચૂક્યો છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિયુક્તિ જે છે તે 4 ઓક્ટોબરે હાથ ધરાશે. મહત્વનું છે કે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવશે, જેમાં 3 તારીખે એટલે કે આવતીકાલે ઉમેદવારોનું ફોર્મ ભરવામાં આવશે. એટલે કે આવતીકાલે જે પણ ઉમેદવારી ફોર્મ ભરે છે તે જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ હશે. તે પ્રકારની અત્યાર સુધીની અન્ય સ્ટેટની અંદર જે ચૂંટણી પ્રક્રિયા રહી છે તેના પરથી લાગી રહ્યું છે, કારણ કે એક જ નામ અને એક જ ફોર્મ ભરાતું હોય છે અન્ય રાજ્યોમાં. તે જ રીતે ગુજરાતની અંદર પણ આવતીકાલે એક ફોર્મ ભરાશે, જેની ચૂંટણી પ્રક્રિયા 4 તારીખે હાથ ધરાશે. અને મહત્વનું છે કે જે પ્રકારની હાલ ચર્ચાઓ ચાલી રહી છે, જ્ઞાતિગત સમીકરણો હોય, વિસ્તારગત સમીકરણો હોય, તેને લઈને ઘણા નામ.
નમસ્કાર મિત્રો, પ્રથમ તો આજે વિજયાદશમી છે અને આ વિજયાદશમીના પાવન પર્વની આપ સૌને શુભકામના પાઠવું છું. આપ સૌ જાણો છો કે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ગુજરાતમાં પણ પ્રાથમિક સભ્યો, સક્રિય સભ્યો 50,000 કરતાં પણ વધુ બૂથોની ચૂંટણી કરવામાં આવી, 580 મંડળની ચૂંટણી કરવામાં આવી અને 41 જિલ્લામાં નગરોમાં જિલ્લા પ્રમુખોની પણ ચૂંટણી કરવામાં આવી. અને હવે રાષ્ટ્રીય અમારા ચૂંટણી અધિકારી ડૉક્ટર કે લક્ષ્મણજીની સૂચના મુજબ ગુજરાતના ચૂંટણી અધિકારી તરીકે પાર્ટી મને જવાબદારી આપી છે. મારા સાથી સહ ચૂંટણી અધિકારી ભાઈ શ્રી ધવલભાઈ દવે, શ્રી હિતેશભાઈ પટેલ આજે પ્રદેશ અધ્યક્ષની જે ચૂંટણી છે એમની આજે મતદાર યાદી ડિક્લેર કરવામાં આવી છે અને જે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી થશે એનું જે કંઈ શેડ્યુલ છે એ શેડ્યુલ આપશ્રીને આપું છું. તારીખ 2 એટલે આજે મતદાર યાદી છે જે 292 જેટલા એમાં મતદાતાઓ છે એમની યાદી જાહેર કરવામાં આવી છે અને નોટિસ બોર્ડ ઉપર લગાડવામાં આવી છે. ખાસ કરી ફોર્મ ભરવાની જે કંઈ પ્રક્રિયા છે એ આવતીકાલે સવારે 11થી 2 વાગ્યા સુધીના સમય સુધી રહેશે. પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના 3થી 4 કલાક સુધી રહેશે, એટલે 4 વાગ્યા સુધી. ફોર્મ પરત ખેંચવાની જે કંઈ પ્રક્રિયા છે એ તારીખ 3/10/2025 એટલે આવતીકાલે જ સાંજે 5થી 5:30 સુધીની એ પ્રક્રિયા રહેશે. પછી તારીખ 4 મતદાન પ્રક્રિયા છે, એટલે ચૂંટણી થાય તો મતદાન પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સવારે 10થી 11 કલાક સુધી અહીંયા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રહેશે. અને મતગણતરી અને જાહેરાત તારીખ 4/10/2025 શનિવાર સવારે 11 કલાકથી એ કાર્યક્રમ માનનીય આ દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી લક્ષ્મણજી, આદરણીય શ્રી ભૂપેન્દ્ર યાદવજી તેમજ જે કાંઈ મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને તમામની હાજરીમાં એક આ આખી પ્રક્રિયા યોજવામાં આવશે. બસ આટલી જ મારે જાહેરાત કરવાની. ધન્યવાદ. બધા નોટિસ બોર્ડમાં મારેલું છે, બધા જ કમ્પ્લીટ.
તો ભાજપને હવે ટૂંક જ સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ મળવાના છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જોકે રાજકીય સમીકરણોમાં બદલાવ આવે તેવી સંભાવના છે. આજ મુદ્દે વાત કરીશું, ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, 4 તારીખે મતદાન છે, મતગણતરી પણ થવાની છે. ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષને લઈને ચર્ચાઓ અનેક ચાલી રહી છે. કયા કયા નામ હાલમાં ચર્ચાઈ રહ્યા છે?
બિલકુલ, આમાં પહેલા સમાચાર તો એ છે કે પ્રદેશ પ્રમુખ માટે ગુજરાત ભાજપમાં ચૂંટણી થવા જઈ રહી છે. એની આખી ઔપચારિક પ્રક્રિયા અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને એના માટેની મતદાર યાદી પણ જાહેર કરવામાં આવી, સાથે સાથે આખી પ્રક્રિયા જણાવવામાં આવી છે. પરંતુ એક વાત નક્કી થઈ ગઈ છે કે ઉદય કાનગડ, એમનું જે નામ ચાલી રહ્યું હતું, ઘણા બધા લોકો કહી રહ્યા હતા કે શું એમને ક્યાંય આમાં સ્થાન મળશે કે કેમ, પરંતુ હવે એમને પોતાને ચૂંટણી અધિકારી બનાવવામાં આવ્યા છે. સવાલ એ છે કે હવે આમાં ફોર્મ કોણ કોણ ભરનાર છે? સીઆર પાટીલ કે જેમને અત્યારે જ બિહારની જવાબદારી 2-3 દિવસ પહેલા એમને સોંપવામાં આવી હતી, એટલે સ્વાભાવિક રીતે એ ગુજરાતમાં એટલું ધ્યાન ના આપી શકે, સાથે કેન્દ્રીય મંત્રીનો કાર્યભાર પણ સંભાળે છે, એટલે નક્કી હતું કે ગમે ત્યારે નવા પ્રદેશ પ્રમુખ આવશે. પરંતુ હવે એની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. આખી એ ચૂંટણી પ્રક્રિયાની એની જે મતદાર યાદી છે એ પણ ખૂબ જ રસપ્રદ છે, જેમાં 10% જે સંસદ સભ્યો છે એમને મતદાર યાદીમાં સમાવવામાં આવે છે, ધારાસભ્યોને 20% ધારાસભ્યો એમને મતદાર યાદીમાં સમાવવામાં આવે છે અને બાકી સંગઠનના લોકોને સમાવવામાં આવે. લગભગ 600 કરતા વધારે લોકો મતદાન કરી શકે એ માટેનું ભાજપનું આખું આ બંધારણ છે. એ બંધારણ પ્રમાણે ભાજપ ચૂંટણી કરાવવા જઈ રહી છે. જોકે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાત ભાજપમાં કેવી રીતે નિમણૂક કરવામાં આવે છે અને પહેલેથી જ આખે આખું નક્કી હોય છે, તમામના બાયોડેટા પહેલાથી તપાસવામાં આવતા હોય છે. એ જ બાયોડેટા, એ જ એમની કામગીરી, એમની એ જે મજબૂતાઈ છે એના આધારે નિર્ણય લેવામાં આવતો છે કે આખરે કોણ એવો ચહેરો છે, કયું વ્યક્તિત્વ છે, કયું એવું નામ છે જે ગુજરાત ભાજપને આગળ લઈ જઈ શકે છે. અગાઉ જ્યારે CR પાટીલે જે એમણે રેકોર્ડ પ્રસ્થાપિત કર્યા છે, એમણે જે એક લિમિટ સેટ કરી છે એને ક્રોસ કરીને એ પડકારો સાથે આગળ વધનાર વ્યક્તિ કોણ હોઈ શકે છે એનું નામ આવવાનું છે. જે પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે એ આપણે બતાવી, કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવે. ફોર્મ્સ જે અલગ આખી પ્રક્રિયા છે, કહેવામાં આવ્યું છે પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પરિષદ સભ્ય ચૂંટણી પ્રક્રિયાની આખી આ જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફોર્મ સ્વીકારવાની જે પ્રક્રિયા છે 3 તારીખ એટલે કે આવતીકાલે સવારે 11થી 2 કલાકે પ્રદેશ કાર્યાલય, એટલે એ 3 કલાક દરમિયાન આખી આ પ્રક્રિયા થશે. જેને ફોર્મ ભરવું હોય, જેને પણ પ્રદેશ પ્રમુખ માટે ઉમેદવારી કરવી હોય ભાજપમાંથી આમાં ફોર્મ ભરી શકે છે. ફોર્મ ચકાસણીની પ્રક્રિયા એ જ દિવસે એટલે કે 2 વાગે જેવું ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા પૂર્ણ થાય, ફોર્મ ચકાસણીની પ્રક્રિયા શરૂ થઈ જાય છે બપોરે 3થી 4, 1 કલાક સુધી પ્રક્રિયા ચાલશે અને એ જ દિવસે ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા હાથ ધરાશે, એટલે કે સાંજે 5થી 35 દરમિયાન ફોર્મ પરત પણ ખેંચી શકાશે. અને પછી બીજા દિવસે એટલે કે શનિવારે 4 વાગે સવારે 10થી 11 એટલે 1 કલાક દરમિયાન મતદાનની પ્રક્રિયા થશે. અને એ જ દિવસે એટલે કે જ્યારે મતદાન થાય 4 તારીખે શનિવારે, ત્યારે જ મતગણતરી અને આખરે કોણ વિજેતા થયું છે એની જાહેરાત કરવામાં આવશે. ક્યાંથી? પ્રદેશ કાર્યાલય કોબા ખાતે. એટલે કે 2 દિવસમાં આખો આ ખેલ પૂરો થવાનો છે કે કોણ પ્રદેશ અધ્યક્ષ બનશે. પરંતુ રસપ્રદ બાબત આમાં એ છે કે શું કોઈ ઉમેદવારી ફોર્મ ભરશે ખરા કે ફક્ત એક જ વ્યક્તિ જેને કહેવામાં આવશે કે ભાઈ તમારે ફોર્મ ભરવાનું છે, એક જ વ્યક્તિ ફોર્મ ભરે એટલે કે ચૂંટણી બિનહરીફ થઈ જાય અને પછી જાહેર કરવામાં આવે કે આ નવા પ્રદેશ અધ્યક્ષ બનશે. જોવાનું એ રહેશે કે શું કોઈ આમાં ફોર્મ ભરવા આવે છે કે કેમ. સૂત્રો તરફથી જાણકારી એ મળી રહી છે અમને, ગુજરાત ફર્સ્ટને સૂત્રો તરફથી જાણકારી એ મળી છે કે ફક્ત એક જ વ્યક્તિ ફોર્મ ભરવા આવશે અને પછી એ બિનહરીફ જાહેર થઈ શકે છે. આ કન્ફર્મ નથી, પરંતુ એવી ચર્ચાઓ ચોક્કસ થઈ રહી છે. કદાચ એવું પણ બને કે ઘણા બધા લોકો ફોર્મ ભરે પછી મતદાનની પ્રક્રિયા થાય. પરંતુ જે મતદાર યાદી જાહેર થઈ છે એમાં કોનું કોનું નામ છે?
જે 10% સંસદ સભ્યો છે એમાં અમિતભાઈ શાહનું નામ છે, નીમુબેન બામણિયાનું નામ છે, સીઆર પાટીલનું નામ છે, મનસુખભાઈ માંડવિયાનું છે અને સાથે સાથે જે 10%, માફ કરશો 20% ધારાસભ્યોના નામ છે, એમાં ઘણી બધી એવી યાદીમાં નામ છે. શું એ બધા મતદાન કરવા માટે આવશે કે મોટો સવાલ તો છે જ. જો એક કરતા વધારે ઉમેદવાર આવે, પરંતુ જો એક જ ઉમેદવાર ફોર્મ ભરે તો પછી નિર્વિઘ્ન એમાં જાહેર થઈ જાય કે ભાઈ એક જ ઉમેદવાર છે અને એમનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું છે અને પછી એ પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેર થાય છે. ઘણા બધા નામ ચાલી રહ્યા છે. અમે અત્યારે કોઈ પતંગબાજી કરવા નથી માંગતા, એટલા માટે જ્યાં સુધી કન્ફર્મેશન નહીં આવે, ઘણા બધા માધ્યમો ચલાવી રહ્યા છે કે આ નામ ચાલી રહ્યું છે, ફલાણા નામ છે, પરંતુ gujarat first જ્યાં સુધી કન્ફર્મેશન નહીં આવે ત્યાં સુધી કોઈ નામ નહીં ચલાવે. પરંતુ સવાલ એ છે કે હવે ગઈ 3 તારીખનો જે ફોર્મ ભરવાનો સમય રાખવામાં આવ્યો છે, 3 તારીખનો, એ સમયગાળા દરમિયાન કોણ કોણ ત્યાં ફોર્મ ભરવા જાય છે એના પર નજર રહેશે. એટલે કે ગુજરાતના તમામ જે માધ્યમો છે એની સાથે સાથે નેશનલ મીડિયા પર એટલા માટે કવર કરશે કારણ કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ભાજપના પ્રદેશ પ્રમુખ નિમાવા જઈ
શકો છો કે મતદાર યાદીની સૂચિ પણ લગાવી દેવામાં આવી છે અને જે કાંઈ શેડ્યુલ છે, જે કાર્યક્રમ છે 3 દિવસનો, એ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે આજે મતદાર યાદીની સૂચિ જાહેર કરવામાં આવી, શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું. આવતીકાલે પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય પરિષદના જે સભ્યો છે એના ફોર્મ ભરવાની અને ફોર્મ ભર્યા પછીની ચકાસણી એ પ્રક્રિયા થશે અને 4 તારીખે પ્રદેશ અધ્યક્ષ અને જે કાંઈ રાષ્ટ્રીય પરિષદના જે કાંઈ સદસ્યો છે એમનું જે કાંઈ છે ડિક્લેર કરવામાં આવશે. આ પ્રક્રિયા છે.
4 તારીખે કયા પ્રકારની પ્રક્રિયા રહેશે?
4 તારીખે ડિક્લેરેશન થશે ઓફિશિયલ.
કેટલા વાગે થશે? કોણ કોણ હાજર રહેશે?
એ અહીંયા અમારા પાર્ટી કાર્યાલય જ પાછળ ગ્રાઉન્ડમાં જ બધા જ કાર્યકર્તાઓની વચ્ચે અમારા જે કાંઈ રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી છે લક્ષ્મણજી છે, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવજી છે, જે આ ચૂંટણીમાં પ્રભારી તરીકે એમની જ્યારે જવાબદારી છે અને અમારા જે કાંઈ અમારું નેતૃત્વ છે એની હાજરીમાં જ આ કાર્યક્રમ કરવામાં આવશે.
છે આખી પ્રક્રિયાને લઈ, પરંતુ એમનું નિવેદન એટલા માટે સૂચક છે. મેં હમણાં સાંભળ્યું, દર્શક મિત્રોને પણ આપણે ફરીવાર સંભળાવીશું. ઉદય કાનગડે કહ્યું કે ચૂંટણી થાય તો મતગણતરી થશે, એટલે જો એક કરતા વધારે ફોર્મ ભરાય તો જ અહીંયા મતદાન થવાનું છે. એક જ ફોર્મ ભરાય તો પછી મતદાનની કોઈ જરૂરિયાત રહેતી જ નથી. હવે એના પર નજર રહેશે કે શું એક કરતા વધારે ફોર્મ ભરવામાં આવશે કે કેમ, કોણ કોણ પ્રદેશ પ્રમુખ માટે ફોર્મ ભરવા જાય છે એ જોવાનું રહેશે. પરંતુ અમને લાગી રહ્યું છે, તર્કના આધારે કહી રહ્યા છે કે એક જ વ્યક્તિ ફોર્મ ભરશે અને પછી એને પ્રદેશ પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવશે, એ કોના પર એ હવે કળશ છોડાય છે એ ખૂબ જ મહત્વનું રહેશે. અને આવનારા પડકાર એમની સામે સૌ પ્રથમ સ્થાનિક સ્વરાજ્યના રહેવાના છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અગાઉના જે માપદંડ સીઆર પાટીલે સેટ કર્યા છે એ માપદંડ એમનો સૌથી મોટો નવા પ્રદેશ પ્રમુખનો પડકાર રહેશે. અને બીજી સૌથી મહત્વની બાબત, ગુજરાત ભાજપમાં જે અલગ અલગ જગ્યાએ જૂથબંધી જોવા મળી રહી છે એ જૂથબંધી ખાળવાનો પડકાર પણ નવા પ્રદેશ પ્રમુખના શિરે રહેશે, એમને પણ એ જવાબદારી મળશે. પરંતુ હવે જ્યારે આ 2 દિવસની આખી આ જે પ્રક્રિયા થનાર છે ખૂબ જ રસપ્રદ રહેવાની છે. કોઈ નવા ટ્વિસ્ટ એન્ડ ટર્ન પણ આવી શકે છે, કોઈ નવો ઘટનાક્રમ પણ આવી શકે છે. જોવાનું રહેશે કે 3 તારીખ એટલે કે આવતીકાલે પ્રદેશ કાર્યાલય, ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ કોબા ખાતે ત્યાં કોણ કોણ ફોર્મ ભરવા જાય છે. 1 કલાકનો સમય આપવામાં આવ્યો છે. 1 કલાકના સમયગાળા દરમિયાન ત્યાં કોણ ફોર્મ ભરવા જાય છે કે પછી એક જ વ્યક્તિ ફોર્મ ભરે છે એના પર નજર રહેશે. ઘણા બધા નામ રેસમાં ચાલી રહ્યા છે, ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે અને આઉટ ઓફ the box કોઈ નવું નામ આવે એની પણ ચર્ચા છે. આમ તો સીઆર પાટીલ કે જે એમનો ટાઈમ બાઉન્ડ હોય છે એના કરતાં વધારે એમણે પ્રદેશ અધ્યક્ષ તરીકે જવાબદારી સંભાળી છે. હમણાં ઓગસ્ટ મહિનાની વાત કરી, જ્યારે 26 ઓગસ્ટ દરમિયાન જ્યારે ગાંધીનગરમાં સીઆર પાટીલનો કાર્યક્રમ હતો, એમણે એ જ કાર્યક્રમમાં કહ્યું હતું કે આપણે હવે 2 વાર મળવાનું છે. ત્યારથી ચર્ચા નક્કી જ શરૂ થઈ હતી કે હવે નવા પ્રદેશ અધ્યક્ષ ગમે ત્યારે આવી રહ્યા છે અને જેવું પ્રદેશ અધ્યક્ષનું એ કામકાજ એ જાહેર થવાનું પતશે પછી મંત્રીમંડળનું વિસ્તરણ પણ થવાનું છે, એમાં પણ ઘણી બધી ચર્ચા થશે. પરંતુ હવે આ આખી પ્રક્રિયા જાહેર થઈ ગઈ છે. મને લાગી રહ્યું છે કે ફક્ત હવે ઔપચારિકતા છે. કદાચ જેને પ્રદેશ પ્રમુખ બનાવવાના છે એમને કદાચ ખબર પણ પડી ગઈ હશે. ગાંધીનગરમાં અત્યારે કમલમમાં મંડપ બંધાવવાના શરૂ થઈ ગયા છે, તૈયારી અત્યારે થઈ રહી છે. જોવાનું રહેશે કે હવે માનસી આવતીકાલે કોણ ફોર્મ ભરવા જાય છે, શું એક જ વ્યક્તિ ફોર્મ ભરે છે કે પછી એક કરતા વધારે લોકો ફોર્મ ભરે છે, પછી શું મતગણત અથવા તો મતદાનની પ્રક્રિયા થાય છે કે કેમ, એના પર નજર રહેશે. પરંતુ આ 2 દિવસનો જે રાજકીય ઘટનાક્રમ છે એ ખૂબ જ રસપ્રદ રહેવાનો છે. માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે 2 દિવસનો આજે કાર્યક્રમ છે તેને લઈને હવે ચર્ચાઓ અનેક જાગી છે અને એક નામ પણ ચર્ચાઈ રહ્યા છે. એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે અને પહેલા જ ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળવા જઈ રહ્યા છે, એટલે રાજનીતિમાં નવા સમીકરણો ઊભા થાય તેવા પણ અત્યારે સંપૂર્ણપણે એંધાણ જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ચર્ચાઓ એવી પણ જાગી છે કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ ટૂંક જ સમયમાં કોઈ મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. પરંતુ હાલના સમયના સૌથી મહત્વની જાણકારી એ છે કે આવતીકાલનો એ દિવસ મહત્વપૂર્ણ છે કે જ્યારે ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા છે, ફોર્મ ભરવા કોણ કોણ જાય છે, ફોર્મ કોનું સ્વીકારવામાં આવે છે, સાથે જ કોનું ફોર્મ પરત ખેંચાય છે, ફોર્મ ચકાસણીની પણ અંતિમ દિવસ આવતીકાલે છે 3 ઓક્ટોબરે. આ તમામ પ્રક્રિયા આવતીકાલે હાથ ધરાવવાની છે. એટલે આવતીકાલે જો દ્રશ્યો સામે આવશે કોણ કોણ ફોર્મ ભરવા જવાનું છે અને કોણ ફોર્મ પરત ખેંચે છે એના ઉપર નજર મંડરાયેલી રહેશે. અને આ સિવાય 4 તારીખે મતદાન પ્રક્રિયા હાથ ધરાવવાની છે.
અમારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી. પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. પ્રશાંતભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક છે અને પહેલા ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળવાના છે. એમ તો અનેક નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ સમીકરણને?
છેલ્લા ઘણા સમયથી ચાલતી આ જેને કહેવાય ને વાતો કે આજકાલ આજ જાહેરાત થાય, કાલ જાહેરાત થાય, એમાં પણ લગભગ મને યાદ આવે છે 20 વર્ષ પછી આવી ચૂંટણી પ્રક્રિયા, છેલ્લે ક્યારે ચૂંટણી પ્રક્રિયા કરી હતી પ્રદેશ પ્રમુખ માટે એ કદાચ ભાજપને પણ યાદ નહીં હોય, ગુજરાત ભાજપને. એટલે પ્રક્રિયા હાથ ધરી છે. એક કાયદેસરનું વોટર લિસ્ટ પણ જાહેર થયું છે, અમારી પાસે આવ્યું છે ફરતું ફરતું કે જે સંસદ સભ્યો એના 10%, ધારાસભ્યો એના 10% અને બીજા જે પ્રદેશના જે મંડળ છે આખું એ લોકોનું કમિટી, એમાંથી ઘણા બધાનું લિસ્ટ એમ કે 250 કે 260 જણનું વોટર લિસ્ટ પણ જાહેર થયું છે. ફોર્મ ભરાવાની તારીખ આજે જાહેર થઈ છે, 4 તારીખે ગણતરી પ્રક્રિયા થવાની છે. જનરલી ભાજપમાં કોઈ હિંમત તો નહીં કરી શકે કે ફોર્મ ભરે પ્રદેશ પ્રમુખ માટે અને પછી વોટિંગ થાય, પણ આ લોકો ઔપચારિક ધોરણે નામ જાહેર કરશે અને સર્વસંમતિથી એનું નામ જાહેર થશે. હવે નામ કોનું જાહેર થાય તો પહેલી દ્રષ્ટિએ જો તમે વોટર લિસ્ટ ઉપર નજર કરો, ઘણા સમયથી એવું ચાલે છે કે કોને બનાવો, ઓબીસી આવશે, ક્યાંથી આવશે, નોન ઓબીસી આવે તો કોણ આવે. તો પહેલી દ્રષ્ટિએ મેં જયારે નજર કરી એ લિસ્ટ ઉપર તો સંસદ સભ્યો 4 છે, જેમાં CR Patil, Amit Shah, Mansukh Mandaviya અને નીમુબેન બાંભણિયા. હવે નીમુબેન બાંભણિયા ઓબીસી ચહેરો છે. એમપી અને એમએલએ માંથી જો પ્રદેશ પ્રમુખ આપવાના હોય તો નીમુબેન બાંભણિયા એક ઓબીસી ચહેરો છે. એ જ રીતે ધારાસભ્યની અંદર 10% જે નામ છે વોટર લિસ્ટની અંદર, તો એમાં પણ ઘણા બધા નામ છે. હવે જેનું નામ ચર્ચાઈ રહ્યું છે એમાંથી એકનું નામ વોટર લિસ્ટમાં નથી, જેમ કે મયંકભાઈ નાયક હોય, દેવુસિંહ ચૌહાણ હોય, જગદીશ વિશ્વકર્મા. સવારથી તો એવું લાગ્યું કે કમલમમાં સામિયાણો બંધાઈ રહ્યો છે, મંડપ બંધાઈ રહ્યો છે, અને આજે તો જાહેર થવાનું જગદીશભાઈનું નામ મોખરે છે અને લગભગ નિશ્ચિત છે. એટલે જગદીશભાઈનું પોતાનું નામ વોટર લિસ્ટમાં નથી. તો આપણે નોર્મલ પ્રક્રિયા જો આપણે કરતા હોઈએ, જ્યારે સ્થાનિક સ્વરાજની કે વિધાનસભાની ચૂંટણી લડે તેમાં પોતાનું નામ મતદાર યાદીમાં હોવું જોઈએ એવું આપણે માનીએ છીએ. તો કદાચ આ બંધારણ ભાજપે એના માટે પણ લાગુ કર્યું હોય તો જે ધારાસભ્યોના અને એમ સંસદ સભ્યોના નામ છે એમાંથી એક નામ આવે તો આ એક નામ બહાર ના આવે, જગદીશભાઈ કે મયંકભાઈ કે દેવુસિંહ. તો મેં કીધું એમ નીમુબેન છે, અને બીજે એક ઓબીસી નામ મતદાર યાદીમાં મને આંખે ઉડીને વળગે એવું આવ્યું છે, અર્જુનભાઈ ચૌહાણ. એટલે આ બધા નામ છે. હવે ભાજપનો પોતાનો અંગત પ્રશ્ન છે કેવી રીતે કોના નામ જાહેર કરાવવા, કેવી રીતે ચૂંટણી કરવી. પણ ચૂંટણી ઘણા સમયથી પ્રદેશ પ્રમુખનું નામ નહોતું બહાર આવતું, કાર્યકરોની અંદરની નારાજગી, અંદરનો એક ફ્રસ્ટ્રેશન પણ હતું, અને ઉપર રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પણ ગુજરાતની ચૂંટણી અને બીજા બધા રાજ્યોની ચૂંટણીને ધ્યાનમાં રાખીને બાકી છે. તો જેમ જેમ આ પ્રોસેસ થાય તો ઉપર રાષ્ટ્રીય અધ્યક્ષની પણ ઘોષણા થાય. એટલે મને લાગે છે 4 તારીખે હવે તો ફાઇનલી પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ જશે આપના કહેવા પ્રમાણે.
પ્રશાંતભાઈ, ભાજપ જાણીતી છે કે જે નામ ચર્ચાઈ રહ્યા હોય એના કરતા વિપરીત કરવું કે વિપરીત થવું, અને અત્યાર સુધીના જેટલા પણ ચૂંટણી સમીકરણો આવ્યા છે એમાં આપણે આ વસ્તુ જોઈ છે, તો શું આપને એવું લાગે છે કે અત્યારે જે નામ ચર્ચાઈ રહ્યા છે એમાંથી જ કોઈ પ્રદેશ અધ્યક્ષ મળી શકે છે કે પછી કંઈક નવું થશે?
ભાજપની પોલિસી કે જેનું નામ બહાર આવે એ નામ 100% ના હોય. તો જેવી રીતે આપણે હમણાં જ તાજેતરમાં અમદાવાદ શહેર પ્રમુખનું જ ઉદાહરણ લઈ લઈએ તો કોઈએ નહોતું ધાર્યું એવું નામ અને સરપ્રાઈઝ આપવા માટે હંમેશા ભાજપ જાણીતું છે. તો આમાં પણ આવી જ સરપ્રાઈઝ. પણ મેં કીધું એમ કે મતદાર યાદીમાંથી જો નામ આપવાના હોય તો આપણી સામે 20 નામ આવી ગયા છે. 20 ને 4 24, જે એમપી અને એમએલએ, લગભગ પ્રદેશ પ્રમુખ એમપી અથવા એમએલએ હોય. છેલ્લા 20 વર્ષનો તમે ઇતિહાસ જોઈ લો તો એનું કારણ એ છે કે જો સરકારી કાર્યક્રમ હોય અને રાજકીય કાર્યક્રમ હોય તો પ્રદેશ પ્રમુખ પણ સરકારની સાથે સ્ટેજ શેર કરી શકે, ધારાસભ્ય અથવા સંસદ સભ્ય તરીકે. તો આ 20 અને 4 24 નામ આપણી સામે આવ્યા છે. જો મતદાર યાદી આપના સુધી ના પહોંચી હોય અને આપને સમય હોય તો હું વાંચી સંભળાવવા પણ તૈયાર છું.
બિલકુલ બિલકુલ.
એટલે કારણ કે મેં કીધું હમણાં જ અમારી પાસે મીડિયામાં ફરતું ફરતું આવ્યું છે, જેમાં 4 સંસદ સભ્યોના મેં નામ તમને આપી દીધા છે: અમિત શાહ, CR Patil, Mansukh Mandaviya અને નીમુબેન બાંભણિયા. આ 4 સંસદ સભ્યો છે. અને ધારાસભ્યની દ્રષ્ટિએ એક મિનિટ હું આ શેર કરું છું, આપણે પણ કદાચ આ ચાલુ રાખજો. ધારાસભ્યના નામ બોલું તો ભૂપેન્દ્રભાઈ પટેલ, જીતુભાઈ વાઘાણી, પ્રદ્યુમન વાજા, મનીષાબેન વકીલ, દર્શિતાબેન શાહ, જયરામભાઈ ગામિત, અર્જુનસિંહ ચૌહાણ, કેશુભાઈ પટેલ, સુખાજી ઠાકોર, વિનુભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પાડલિયા, જયંતિભાઈ એસ પટેલ એટલે કે JS Patel, Arvindbhai Rana, Aniket Thakar, Bhagwanjibhai Kargathiya અને નિમિષાબેન સુથાર. આ નામો ધારાસભ્યના છે મતદાર યાદી માટેના. એટલે આ યાદી હમણાં જ અમારી પાસે આવી છે. આના સિવાય ઘણા બધા એમના જે સંગઠનના માણસો છે એમના પણ નામ છે, પણ એમપી એમએલએ માંથી હોય તો આ 24 નામમાંથી કોઈ એક હોઈ શકે છે પ્રદેશ પ્રમુખ.
ઓકે, અને પ્રશાંતજી, સાથે સાથે જે ચર્ચાઓ ચાલી રહી છે એ પણ છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી તો છે જ, પ્રદેશ અધ્યક્ષ નવા ભાજપને મળવા જઈ રહ્યા છે, સાથે ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે, એ બાબતે આપનું શું માનવું છે?
હવે પ્રદેશ પ્રમુખ એક ગૂંચવાયેલું કોકડું હતું, બરાબર, કે કયા કોઈ એક ફેક્ટર હતું જેનાથી પ્રદેશ પ્રમુખની જાહેરાત નહોતી થઈ શકતી. અચાનકથી હવે જાહેર કરી રહ્યા છે, તો આના પછી મંત્રીમંડળનું વિસ્તરણ પણ કરવા માટે મને લાગે છે બીજું કોઈ પ્રોબ્લેમ નહીં નડે અને સરળતાથી એ લોકો એની રીતે જાહેર કરી શકશે.
જી.
તો આ થશે તો દિવાળી સુધીમાં મંત્રીમંડળના વિસ્તરણની પણ જાહેરાત થઈ શકે.
જી.
પણ એટલે.
અચ્છા, હા પ્રશાંતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. હાલ થોડો સમયનો અભાવ છે અમારી પાસે એટલા માટે.